દિવાળી ટાઈમમાં આપણે જે નાસ્તા બનાવીએ એમાં ફરસી પુરી તો ખાસ આપણા ઘરે બનતી હોય છે અને ખાસ કરીને આપણે sat padi puri અને એક જીરા puri તો બનાવીએ જ. એમાંય પણ આજે મેં તમારી સાથે એક અલગ જ રેસીપી શેર કરી છે. તો બહુ સરસ એવી આ પડવાળી છે અને એકદમ નવીન જ puri છે. ચાલો જોઈ લઈએ. તો જો સૌપ્રથમ છે ને જીરું અને મરી આ પૂરીમાં જ્યારે પડે છે ને ત્યારે તેનો સ્વાદ ગજબનો આવે છે. તો એક એક ચમચી જીરું મરી લઈ લીધા છે, ત્યાર પછી એક ચમચી મીઠું. તમારા સ્વાદ પ્રમાણે જો મરી તમને વધારે ગમે ને તો મને તો ઘણી રેસીપીમાં મરી બહુ ગમે છે એટલે હું વધારે ઉમેરતી હોઉં છું. તો અત્યારે એક એક ચમચી ઉમેર્યું છે, તમે વધારે પણ ઉમેરી શકો છો. અને મીઠા સાથે તેને અધકચરું આવી રીતે વાટી લેવાનું છે, એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, કેમ કે થોડુંક અધકચરું હશે ને તો સ્વાદ બહુ સરસ પૂરીમાં આવતો હોય છે. હવે જુઓ, જનરલી આપણે છે ને નાસ્તા મેંદામાંથી બનાવીએ છીએ, કેમ કે નાસ્તામાં કોઈ એવા મિનરલ્સ, વિટામિન્સ કે કોઈ પણ તમને પોષક તત્વો નથી મળતા. તો સ્વાદ તો એક તો પ્રોપરલી સોએ સો ટકા જોતો હોય ને તો મેંદામાંથી જ આપણને તેનો ટેસ્ટ આવતો હોય છે. તો અત્યારે આપણે જો તમે હેલ્થ કોન્શિયસ હોય તો તમે આ રીતે તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો બે કપ લીધો છે મેં ઘઉંનો લોટ, પછી ખાંડેલા મસાલા જીરું મરી ઉમેરી દઈએ, પછી બે ટેબલ સ્પૂન પ્રમાણે ઘી ઉમેરી દીધું છે. ઘીથી નાસ્તો છે ને કડક તો થાય પરંતુ વાગે નહીં કોઈ દિવસ. તો આ રીતે ઘી ઉમેરવાનું, બહુ સરસ સ્વાદ આવશે અને સાથે ખસ્તા પણ એટલું જ બનશે. હવે હુંફાળું ગરમ પાણી એક કપ જેટલું લઈને સાઈડમાં મૂકીએ અને એ પહેલાં આપણે લોટમાં મસાલા અને મોણ કરી લઈએ. તો મોણ હંમેશા આ રીતે મુઠ્ઠી પડતું હોય ને તો બહુ સરસ એકદમ ખસ્તા બનતી હોય છે. તો જો મુઠ્ઠી પડતું મોણ તમને એમ લાગે કે મુઠ્ઠી નથી વળતી તો એકાદ ટેબલ સ્પૂન ઘી વધારે ઉમેરી શકાય છે. ત્યાર પછી હુંફાળું ગરમ પાણી કે આંગળી તમે પાણીમાં બોળો તો તમને પાણી ગરમ લાગે તો એ પ્રમાણે પાણી લેવાનું છે. પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લેશો. તો ધ્યાન રાખવાનું છે કે પાણી વધારે ન થઈ જાય, લોટને વધારે મસળવાનો નથી, ફક્ત ભેગો જ કરવાનો છે. જો આ રીતે હળવા હાથે આપણે ફક્ત ભેગો જ કરતા જવાનો છે અને લોટ ભેગો થઈ જાય. અને લોટ કેવો બાંધવાનો છે તો આપણે જે રોટલી હોય ને તેનાથી કડક અને પરોઠાથી થોડોક નરમ એવો લોટ બાંધવાનો છે, એટલે કે સેમી સોફ્ટ બાંધવાનો છે. જો આવો લોટ બાંધવાનો છે, બહુ ઢીલો બાંધીએ તો તેલ પી જાય અને બહુ કઠણ બાંધીએ તો કડક થઈ જાય, એટલે આ વાતનું ધ્યાન રાખી દેશું. તો જુઓ પાણી કેટલું જોયું છે, પોણા કપ પ્રમાણે. હવે ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ એટલે લોટમાં કૂણપ આવી જાય. તો જુઓ હવે લોટ છે ને જ્યારે આપણે રેસ્ટ આપીએ ને પછી તેને સોફ્ટ બનાવવું બહુ જરૂરી છે, એટલે થોડી વાર માટે મસળીને તેને કૂણો કરી લેવાનો છે. તો આ રીતે સોફ્ટ લોટ થઈ ગયો છે. પછી હવે આપણે તેના લુવા કરીશું. તો જે puri આપણે સામાન્ય ઘઉંની puri કરતા હોય ને તેવા જ લુવા કરવાના છે, બહુ મોટાઈ નહીં, બહુ નાનાઈ નહીં. તો આવી રીતે મેં એક રોલ બનાવી લીધો છે. હવે તેના એક સરખા ટુકડા કરવાના છે. જો એક સરખા ટુકડા હોય તો puri છે બધી એક સરખી બને છે. તો આ રીતે મેં એક સરખા ટુકડા કરી લીધા છે. જ્યારે તમે મેંદામાંથી નાસ્તો બનાવો અને ઘઉંના લોટમાંથી નાસ્તો બનાવો છો ને એમાં જમીન આસમાનનો સ્વાદનો ફેર હોય છે. તો હંમેશા હું મેંદા સાથે જ નાસ્તા બનાવવા પ્રિફર કરું છું, પરંતુ ઘણા એવા વ્યુઅર્સ હતા કે એમણે કીધું મને કે તમે ઘઉંમાંથી પણ નાસ્તો બનાવો. તો આજે ઘઉંના લોટનો આપણે સરસ હેલ્ધી એવો નાસ્તો બનાવીશું.
તો જુઓ, બધા એક સરખા લુવા થઈ જાય પછી આપણે જેવી સામાન્ય puri હોય છે ને તેવી જ કરવાની છે. ત્યાર પછી આ puri ઉપર આપણે થોડું ઘીનું આ રીતે લેયર કરી લેવાનું છે. પતલું જ આપણે કરવાનું છે, બહુ ઝાઝું નથી કરવાનું. તો આ રીતે લગાવાઈ જાય પછી આપણે રોટલીનો જ ઝીણો લોટનો જ ઉપયોગ કરીને ઉપર છાંટી દેશું. એકવાર ફોલ્ડ કરીએ પછી ઉપરનો જે આ ભાગ છે તેની પર પણ ઘી લગાવી લેશું અને કોરો લોટ છાંટી દેશું અને ફરીથી આપણે તેને ફોલ્ડ કરી લેશું. તો આવી રીતે આ પ્રોસેસને બે વાર ફોલ્ડ કરવાની છે. તો જો આવો ત્રિકોણ આકારનો આવો શેપ આવી જશે. ત્યાર પછી હવે તેને વણવાનું છે. તો વણતી સમયે તેના ખૂણાને ખાસ વણીશું, કેમ કે ખૂણા જાડા રહી જતા હોય છે. તો આ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખૂણા છે પ્રોપર આપણા વણાવવા જોઈએ અને ફરતી ફરતી ત્રણેય બાજુથી વણતા જઈએ એટલે ખૂણા પણ વણાતા જશે અને તેની સાઈડ પણ વણાતી જશે. એટલે બધી બાજુ એક સરખું વણાવવું જોઈએ. અને આ રીતે ત્રિકોણાકાર જુઓ શેપ આવી ગયો છે. તો હવે છે ને તેમાં આપણે કાણા કરવાના છે અને કાણા તો કરીશું, પરંતુ એક સરસ એવી ડિઝાઇન પણ તેની ઉપર જો આ રીતે બનાવીશું. જે કાંટો ચમચી છે તેની આપણે ડિઝાઇન કરીએ એટલે એટલી મસ્ત દેખાય છે. અને આ રીતે આપણે તેમાં કાણા કરવાના છે. કાણા તો થઈ જાય, પરંતુ ધ્યાન રાખીશું કે કાણા છે ને નીચેના ભાગમાં પણ આવવા જોઈએ, તો જ puri ફૂલે ને, નહીંતર ફૂલશે અને પડ છે તે થોડાક અલગ થઈ જશે. જો કાણા દેખાય છે, બસ આ રીતે જ આપણે પાછળની ભાગમાં થોડોક ભાર દઈએ એટલે પાછળની ભાગમાં કાણા ઉતરવા જોઈએ ચમચીના. તો હવે જો તેને તળવાનું છે અને તળવામાં ખાસ ધ્યાન રાખીશું કે આમાં ચાર લેયર થયા છે, તેને બે વાર આપણે ફોલ્ડ કર્યું એટલે ઘણી જાડી puri છે. તો તેલનું ટેમ્પરેચર છે ને તે હળવું ગરમ હોવું જોઈએ અને ધીમે ધીમે પહેલાં પૂરીને ઉપર આવવા દઈએ. જ્યારે તે ઉપર આવી જાય તેલની ઉપર, ત્યાર પછી જ આપણે તેને પલટાવીએ. ત્યાં સુધી આપણે તેને પલટાવવાની ભૂલ નહીં કરવાની. તો શરૂઆતમાં તો તમારું તેલ ગરમ હોય તો ચાલે, પછી ગેસની ફ્લેમ ધીમી કરી દો અને ધીમે ધીમે તેને તળાવવા દો. બીજી બાજુ જ્યારે ઉપર puri આવી જાય ત્યારે તેને પલટાવી લેશું. અને જો આપણે કાણા કર્યા છે ને તેમાં નીચે સુધી, એટલે તેના પડ છે ને તે ખુલવાના નથી, નહીં તો ખુલી જશે. તો આ વાતનું એક ખાસ ધ્યાન રાખવાનું છે. અને જ્યારે તળાતા તળાતા પૂરીમાંથી બબલ્સ આવતા બંધ થઈ જાય ત્યારે તમારી puri છે એ તળાઈ ગઈ છે એવું સમજવાનું. અને તેને પછી થોડીક મીડિયમ ફ્લેમ કરી દેવાની, ધીમાથી થોડીક મીડિયમ, એટલે સરસ એવો તેમાં ગોલ્ડન કલર આપણે આપવાનો છે. અને તે ધીમે ધીમે તળાવવા દો ને એટલે વ્હાઈટ puri બને, પરંતુ જ્યારે ગોલ્ડન કલરની થાય ને ત્યારે તેનો દેખાવ બહુ સરસ આવે છે અને ખાવામાં પણ મીઠી લાગે છે. તો આ વાતનું ધ્યાન રાખીશું કે થોડુંક મીડિયમ ફ્લેમ કરીને તેમાં લાલ કલર આવવા દઈએ. તો જો એકદમ સરસ એવી બધી જ puri અહીં તળાઈ ગઈ છે. puri પર જે ડિઝાઇન આવી છે ને તેનાથી પૂરીનો ગેટઅપ એટલો સરસ લાગે છે કે જ્યારે તમે ગેસ્ટને આપશો ને તો તમને એકવાર પૂછશે જ કે આ puri કેવી રીતે બનાવી છે એમ. તો આપણને કેવું હોય કે મહેમાન જ્યારે આપણે ઘરે આવે ને ત્યારે નાસ્તાને એકવાર તો પૂછે ને તો આપણને આમ એટલો સંતોષ થાય, કેમ કે આપણે કંઈક નવીન જ મહેનત કરી છે. અને ચા સાથે તમે જ્યારે આ puri ખાવ છો ને ત્યારે સવાર સવારમાં તો એટલી મજા પડી જાય છે. તો ચોક્કસથી બનાવવા જેવી રેસીપી છે. ક્રિસ્પી સાથે ખસ્તા પણ એટલી જ બની છે. તો રેસીપી ગમે તો લાઇક અને કોમેન્ટ તો સરસ મજાની આપજો, સાથે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાના ન ભૂલશો. તો ખાસ આ દિવાળી આ રેસીપીની ટ્રાય કરો.